પ્રિય મિત્રો, જે લોકોના ઘરના મુખ્ય દ્વાર પર આ ત્રણ વસ્તુઓ લાગેલી છે, તેઓ તરત જ આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોઈ લે, કારણ કે જે વસ્તુઓની આજે અમે વાત કરવાનો છીએ તે વસ્તુઓ લગભગ દરેક વ્યક્તિના ઘરના મુખ્ય દ્વાર પર લાગેલી હોય છે. જો તમે સમયસર તેને દૂર નહીં કરો તો તમારું આખું ઘર નર્ક બની જશે અને બરબાદ થતાં વાર નહીં લાગે. જી હા દોસ્તો, જુઓ, પુરાણો અને પરંપરાઓમાં ઘરનું મુખ્ય દ્વાર સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે, કારણ કે શાસ્ત્ર કહે છે કે આ જ તે જગ્યા છે જ્યાંથી સકારાત્મક ઊર્જા, વિચારો, નિયત અને વાતાવરણ ઘરની અંદર બહાર આવતા જતા રહે છે. તેથી દ્વારને ઘરની આત્મા અને રક્ષાનું કવચ સ્થાન પણ કહેવામાં આવ્યું છે. તેથી દોસ્તો, લોકો ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવે છે, લીંબુ મરચાં બાંધે છે, કાળા પૂતળા બાંધે છે, નજર દોષના પૂતળા બાંધે છે અને લોકો ઘરના મુખ્ય દ્વાર પર ઘંટડી કે દીપક પણ લગાવે છે, જેથી બહારની નજર, નિયત અને નકારાત્મકતા ઘરમાં પ્રવેશ ન કરી શકે. પરંતુ દોસ્તો, આ વસ્તુઓનો પ્રભાવ ત્યાં સુધી જ યોગ્ય રહે છે જ્યાં સુધી તે તાજી, સ્વચ્છ અને સક્રિય હોય. અને જેવી આ વસ્તુઓ સુકાઈ જાય છે, કાળી પડી જાય છે, ધૂળથી ભરાઈ જાય છે કે તૂટવા લાગે છે, તો તેનો ઉલટો પ્રભાવ માનવાનું શરૂ થઈ જાય છે. જી હા ભક્તો, તમે પણ ઘણીવાર જોયું હશે કે જ્યારે તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ મરચાં બાંધ્યા છે તો તે લીંબુ મરચાં ધીમે ધીમે સુકાવા લાગે છે, પરંતુ ઘણા લોકોની નજર નથી પડતી. લોકો તે સુકાયેલા લીંબુ મરચાંને ઘરના મુખ્ય દ્વાર પર જ લટકતા રહેવા દે છે. કેટલાક લોકો જેમ કે ક્યારેક ક્યારેક કોઈ વિશેષ તહેવાર પર ઘરના મુખ્ય દ્વાર પર તોરણ બાંધે છે અથવા માળાઓ બાંધે છે, તો તે માળા પણ સુકાઈ જાય છે, તોરણ પણ સંપૂર્ણપણે ગંદુ થઈ જાય છે, પરંતુ લોકોને તેને દ્વાર પરથી ઉતારી લેવાનો વિચાર નથી આવતો. કેટલાક લોકો નજરદોષના પૂતળા પણ બાંધે છે, પરંતુ લોકોને એ નથી ખબર હોતી કે તે પૂતળાને કેટલા દિવસો સુધી, કેટલા સમય સુધી બાંધેલું રહેવા દેવું જોઈએ. તો આજે આ વિડીયોમાં દોસ્તો, જે જાણકારી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે જાણકારી ગરુડ પુરાણના આધાર પર હશે. અને ગરુડ પુરાણ કોઈ સાધારણ ગ્રંથ નથી, આ તમે પણ જાણો છો, કારણ કે ગરુડ પુરાણની અંદર જીવનથી લઈને મૃત્યુ સુધી કરાયેલી દરેક ક્રિયાનું સારી રીતે વિસ્તારથી દોસ્તો પૂરું ધ્યાન મળે છે. જી હા, હવે જુઓ, જે વાત અમે તમને જણાવી રહ્યા છીએ તેને ખૂબ જ ધ્યાનથી સાંભળજો. કહેવાય છે કે ઘરના મુખ્ય દ્વાર પર લગાવેલી વસ્તુઓ, એટલે કે તે વસ્તુઓ જે રક્ષા માટે લગાવાઈ હતી, તે જ નકારાત્મક ઊર્જાને ધકેલવા લાગે છે. જુઓ, સૂકું લીંબુ મરચું હવે નજર શોષવાને બદલે જમા થયેલી પૂરી ઊર્જા છોડવા લાગે છે. જૂનું તોરણ ઘરના દ્વાર પર નકારાત્મકતાનું ઠેરાવ બની જાય છે અને કાળું પૂતળું જ્યારે જૂનું થઈ જાય છે તો તે ઢાલ ન રહેતા તિરાડ બની જાય છે, જેનાથી ઘરનું વાતાવરણ ભારે મન, અશાંત ઊંઘ, ખરાબ ઝઘડા વધવા, બાળકોમાં ડર અને વડીલોમાં બેચેની અને આર્થિક અવરોધ અને વિના કારણે નાની નાની પરેશાનીઓ આવવા લાગે છે.
આ અસર એટલા માટે થાય છે કારણ કે મુખ્ય દ્વાર ઘરની પહેલી સીમા છે અને જ્યારે સીમા પર રાખેલી વસ્તુઓ નબળી થઈ જશે તો બહારની ઊર્જા અસંતુલિત થશે અને તેની સાથે જ ઘરની અંદરની ઊર્જા પણ અસ્તવ્યસ્ત થઈ જશે.
જુઓ દોસ્તો, આજના સમયમાં જે ઘર પરિવારમાં લડાઈ, ઝઘડા, ક્લેશ થઈ રહ્યા છે, તેની પાછળ ક્યાંક ને ક્યાંક તમારા ઘરના મુખ્ય દ્વાર પર તમારા દ્વારા કરાયેલી ભૂલોનું જ કારણ છે. તો સૌથી પહેલાં તો હું તમારી પાસે હાથ જોડીને એક નાનકડી વિનંતી કરું છું કે તમે આ વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. અને જો તમારા મનમાં કોઈ પણ સવાલ છે, તમારા મનમાં જો કોઈ પણ શંકા છે, તો તમે અમને કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય પૂછી લેજો. જી હા દોસ્તો, કહેવાય છે કે દ્વાર પર લાગેલી કોઈ પણ વસ્તુને સમયથી પહેલાં હટાવો, તાજી લગાવો અને ક્યારેય પણ સૂકી, તૂટેલી કે મરેલી વસ્તુઓને ત્યાં ન છોડો, કારણ કે જેટલી વાર તે લટકતી રહેશે તેટલી વાર તે ઘરની સકારાત્મકતાને ખેંચીને નકારાત્મકતાને અંદર આવવાનો રસ્તો આપતી રહેશે. તેથી પુરાણોએ ચેતવણી આપી છે, દ્વાર સમાન શસ્ત્ર અને શસ્ત્ર ક્યારેય જર્જર ન રખાય. એટલે કે ઘરનો દ્વાર હંમેશા સાફ, હળવો, તાજો અને જીવંત રખાય તો ઘરમાં શાંતિ, સ્વાસ્થ્ય અને સુખ બની રહેશે. હવે જુઓ, તમારા મનમાં આ સવાલ જરૂર આવી રહ્યો હશે કે જ્યારે ઘરના મુખ્ય દ્વાર પર લટકાવેલા લીંબુ અને મરચાં સુકાઈ જાય છે તો તે લીંબુ મરચાંનું શું કરવું? ઘણા લોકો ફેંકી દે છે, ઘણા લોકો પૂરા સમય સુધી, જ્યાં સુધી તે સંપૂર્ણપણે સુકાઈને ખરી ન પડે ત્યાં સુધી લોકો લટકતા રહેવા દે છે. પરંતુ આપણું વાસ્તુશાસ્ત્ર, આપણું ગરુડ પુરાણ શું કહે છે? આવો આ જાણીએ. હવે દોસ્તો જુઓ, દરેક વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દરવાજા પર લીંબુ મરચાં લટકાવે જ છે અને આ પરંપરા સદીઓથી ચાલી આવી છે.
જી હા દોસ્તો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં અને અન્ય શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે ઘરના મુખ્ય દરવાજા પર લીંબુ મરચાં લગાવવા કોઈ નવી વાત નથી. પરંતુ તેટલી જ મોટી સચ્ચાઈ એ પણ છે કે પુરાણો, તાંત્રિક ગ્રંથો અને લોકકથાઓમાં વારંવાર આ વાતની ચેતવણી આપવામાં આવી છે કે લીંબુ મરચાંનો સમય પૂરો થયા પછી તેને દરવાજા પર લટકવા દેવું સૌથી ખોટી આદત છે. અને અવારનવાર એવું ઘણા ઘરો, ઘણી દિવાલો અને ઘણી દુકાનો પર પણ જોવામાં આવ્યું છે કે લોકો લીંબુ મરચાં સુકાઈ ગયા પછી પણ લટકાવેલા જ રહેવા દે છે. કેમ? કારણ કે જે વસ્તુ ખરાબ વસ્તુ, ખરાબ નજર, નકારાત્મક ઊર્જા કે દોષને શોષવાનું કામ કરે છે, જ્યારે તે મરી જાય છે, સુકાઈ જાય છે, તો તે શક્તિઓ તેમાં ફસાઈને સ્થિર થઈ જાય છે અને પછી તે ધીમે ધીમે ઘરના વાતાવરણમાં ફેલાવા લાગે છે. તેથી દોસ્તો, લીંબુ મરચું એક સ્પોન્જની જેમ હોય છે. આ બહારની ખરાબ ઊર્જાને પોતાની અંદર શોષી લે છે, પરંતુ જ્યારે આ સુકાઈને પોતાનું જીવન ગુમાવી દે છે તો જે કંઈ તેણે શોષ્યું હતું તે બહાર ઝરવા લાગે છે અને ત્યાંથી જ શરૂ થાય છે ઘરમાં અદૃશ્ય ઘટનાઓનો દોર. હવે દોસ્તો, ધ્યાનથી સાંભળો કે સૌથી પહેલાં તો જ્યારે ઘરના લીંબુ મરચાં સુકાઈ જાય છે અને આપણે તેને ઘરના દરવાજા પર જ લાગેલા રહેવા દઈએ છીએ, તો ઘરની હવા ભારે લાગવા લાગે છે. સવારે ઘર ગમે તેટલું સાફ કરી લો, હવામાં એક અજીબ જડતા, સુસ્તી અને દબાણ અનુભવાય જ છે. ગમે તેટલી પૂજાપાઠ કરી લો, ગમે તેટલો ધૂપ અને લોબાનનો ઘરમાં ધુમાડો કરી લો, પરંતુ સૂકી નકારાત્મકતા ઘરમાં રહેવાની જ છે, જેમ કે કોઈ અદૃશ્ય બોજ દિવાલો પર લટકતો હોય.
હવે લોકકથાઓમાં તેને દ્વારદોષનો આરંભ કહેવામાં આવ્યો છે.
પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે નકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશ કરે છે, તો સૌથી પહેલાં તે મનુષ્યની પ્રાણશક્તિને પ્રભાવિત કરે છે. તેથી ઘરના લોકો બિલકુલ વિના કારણ થાક, ભારેપણું, આળસ અને સુસ્તી અનુભવવા લાગે છે. કામ કરવાનું મન નથી કરતું, રોકાયેલું કામ વધુ રોકાઈ જાય છે અને રોકાયેલું બંધ મગજ બસ ચૂપચાપ બેસી રહેવાનું મન કરે છે. અને અચાનક ઘરમાં નાની નાની લડાઈઓ શરૂ થવા લાગી જાય છે અને વડીલોમાં બેચેની અને અસ્થિર મન થવા લાગે છે અને ઘરમાં ઘણીવાર વસ્તુઓ તૂટવા કે પડવા લાગે છે, જેમ કે વાસણ તૂટવા, ફોટો ફ્રેમ પડવી, અચાનક વસ્તુઓનું ખસકવું, બલ્બ ફ્યુઝ થવો. અને જુઓ દોસ્તો, જ્યારે દ્વારની ઊર્જા ખરાબ હોય છે, તો તે દ્વારથી ન તો દેવી દેવતા ઘરમાં આવે છે અને ન તો પવિત્ર શક્તિઓ ઘરમાં આવે છે, ન તો પિતૃ ઘરમાં આવે છે અને ન તો માતા લક્ષ્મી ઘરના દ્વાર પર આવે છે. કેમ? કારણ કે તમે તો ત્યાં એવી નકારાત્મક વસ્તુઓ લગાવી રાખી છે જે તમારા ઘરથી મા લક્ષ્મીને કોસો દૂર કરી રહી છે. એટલા માટે ધ્યાન રાખજો કે દ્વાર ઘરના સંબંધોનું પ્રવેશદ્વાર પણ માનવામાં આવ્યું છે. જ્યારે ત્યાં નકારાત્મકતા જમે છે, તો પરિણીત જીવનમાં અણગમતી તિરાડો આવવા લાગે છે. વિના કારણે આરોપ, ગેરસમજો અને મનનું સખત થઈ જવું, આ તેનું સંકેત છે. દોસ્તો જુઓ, તમને જણાવી દઉં કે લીંબુ મરચું માત્ર એક નકામી વસ્તુ નથી. પુરાણો અને લોક પરંપરાઓમાં તેને ઊર્જા શોષી લેનારું પાત્ર કહેવામાં આવ્યું છે. અને જ્યારે આ પાત્ર સુકાઈ જાય છે, તો તે ધીમે ધીમે તે જ ઊર્જા ઘરમાં ફેલાવે છે, જેનાથી તે ઘરને બચાવવા માટે લગાવવામાં આવ્યું હતું. તો આ જ કારણે ઘરમાં ઝઘડા, થાક, બીમારીઓ, આર્થિક અવરોધ, ઊંઘમાં ખલેલ, માનસિક તણાવ, અજીબ ઘટનાઓ, નકારાત્મકતા બધું વધવા લાગે છે. તો જુઓ, એટલા માટે કહેવામાં આવ્યું છે કે દ્વાર પર લાગેલી દરેક વસ્તુને જીવંત રહેવું જોઈએ. સુકાયેલી વસ્તુ દોષ બની જાય છે અને જે વસ્તુ તાજી હોય છે તે આપણા ઘરની, આપણા જીવનની દોસ્ત બની જાય છે. હવે દોસ્તો જુઓ, એક વસ્તુ તો અમે જણાવી દીધી છે. હવે બીજી વસ્તુ છે કે લોકો પોતાના ઘરના મુખ્ય દ્વાર પર એક કાળા રંગનો પૂતળો બાંધે છે. કેમ બાંધે છે? કારણ કે ઘરમાં નજર ન લાગે. પરંતુ તેની પાછળનું કારણ શું છે? આખરે એક નાનકડી ભૂલ, એક અણસાંભળ્યો નિયમ તમારા જીવનના ચિથરા પણ કરી શકે છે. એટલા માટે સમજી વિચારીને જ તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર નજર દોષનો પૂતળો બાંધજો. હવે જુઓ દોસ્તો, અહીં એક ઉલ્લેખ એ પણ મળે છે કે નજરદોષનો પૂતળો પણ લોકો પોતાના ઘરના મુખ્ય દ્વાર પર લગાવે જ છે. કોઈ પોતાની દુકાન પર લગાવે છે, કોઈ પોતાના વ્યાપાર કાર્યસ્થળ પર લગાવે છે, કોઈ ઘરના મુખ્ય દ્વાર પર લગાવે છે. નજરદોષનો પૂતળો સદીઓથી ઘરના દ્વાર પર એટલા માટે લગાવવામાં આવતો રહ્યો છે જેથી બહારની ખરાબ નજર અને નકારાત્મક ઊર્જાનો પ્રભાવ ઘરમાં પ્રવેશ ન કરી શકે. તેની પરંપરા ખૂબ જૂની છે, પરંતુ જેટલો તેનો સાચો ઉપયોગ ફાયદાકારક માનવામાં આવ્યો છે, તેટલું જ આ પૂતળાનો ખોટો ઉપયોગ, જૂનો થઈ જવો કે લાંબા સમય સુધી લટકતું રહેવું ખૂબ જ ખતરનાક માનવામાં આવ્યો છે.
પુરાણ, લોકકથાઓ, તાંત્રિક ગ્રંથો અને ગ્રામીણ અનુભવોમાં કહેવામાં આવ્યું છે કે નજરનું પૂતળું નજરની ઊર્જાનો અવશોષક હોય છે. તે નકારાત્મક ઊર્જાને ખેંચે છે. પરંતુ જ્યારે તેનો જીવિતકાળ પૂરો થઈ જાય છે, તો તે જ પૂતળું નકારાત્મકતાનો ભંડાર બની જાય છે, અદૃશ્ય દુર્ઘટનાઓનું ભંડાર બની જાય છે. ઘરમાં લડાઈ ઝઘડા, ક્લેશ, વિવાદ, પૈસાની તંગી, આર્થિક મુસીબતોનો ભંડાર ભરાઈ જાય છે. જી હા દોસ્તો, જુઓ, નજરનું પૂતળું જ્યારે ખરાબ થઈ જાય છે, ધૂળથી ભરાયેલો કે સમયસર જર્જર થઈ જાય છે, તો તે પોતાની અંદર જમા થયેલી નકારાત્મક ઊર્જાને તેજીથી છોડવા લાગે છે. હવે તેના પ્રભાવથી ઘરની હવા ભારે અનુભવવા લાગે છે. સવારે પણ રૂમ મંદ લાગે છે અને ઘરમાં હંમેશા એક અજીબ સન્નાટો રહે છે. તમે પણ ઘણીવાર તમારા ઘરમાં આ વસ્તુઓનો અહેસાસ જરૂર કર્યો હશે કે ઘણીવાર ઘરના લોકો અંદરો અંદર પ્રેમથી વાત જ નથી કરી શકતા, એકબીજાની અંદરો અંદર બની જ નથી રહી, ભાઈ ભાઈની વચ્ચે મનમોટાવ થઈ રહ્યા છે, માતા પિતાની વચ્ચે મનમોટાવ થઈ રહ્યા છે, સંતાન ચીડિયા થઈ રહ્યા છે. હવે જુઓ દોસ્તો, પુરાણો અનુસાર જ્યારે દ્વાર પર ખરાબ ઊર્જા જમેલી રહે છે, તો તે સીધે સીધું મન પર અસર કરે છે. હવે મન પર અસર કઈ રીતે કરે છે? જેમ કે લોકો વિના કારણે ઉદાસ અને ચીડિયા રહેવા લાગે છે, મનમાં અજીબ બેચેની, તણાવ અને થાક અનુભવાય છે. તો આ બોજને દ્વાર દોષની છાયા કહેવામાં આવ્યું છે. અને જુઓ, દ્વાર દોષ શું હોય છે? કે જે દ્વાર ઉપર કે દ્વારની અંદર નકારાત્મકતાને પ્રવેશ કરાવે, દુઃખ, દર્દ, તકલીફને ઘરમાં સ્થાન આપે. પરિવારમાં સતત ઝઘડા અને કલહ વધવા પણ આ સૌથી સામાન્ય અને સૌથી મોટો સંકેત માનવામાં આવ્યો છે.
જ્યારે પૂતળું જૂનું થઈ જાય છે, તો તે નકારાત્મક તરંગો ઘરની અંદર મોકલવા લાગે છે, જેનાથી પતિ પત્નીમાં ઝઘડા વધે છે, પરિવારના લોકોમાં ગેરસમજ પેદા થાય છે, નાની નાની વાતો પર વિવાદ થવા લાગે છે અને પુરાણોમાં આ ઊર્જા વિરોધ તત્વ કહેવાય છે. જી હા દોસ્તો, જુઓ, નજરનું પૂતળું જ્યારે ખરાબ થાય છે, તો તે ઘરની લક્ષ્મીના પ્રવાહને પણ રોકવા લાગે છે અને આ કારણે લક્ષ્મી પણ તમારા ઘરના મુખ્ય દ્વાર પર દસ્તક નથી દઈ શકતી. જુઓ, જ્યારે પૂતળું સંપૂર્ણપણે ખરાબ થઈ જાય, ખરી જાય, તો તેનાથી ધનનું આગમન ઓછું થાય છે, અચાનક ખર્ચ વધે છે, કામ બનતા બનતા બગડી જાય છે અને વ્યાપારમાં ઘાટો કે ગ્રાહક ઓછા થઈ શકે છે. તો લોકકથામાં તેને લક્ષ્મી દ્વારા અવરોધનું કારણ પણ માનવામાં આવ્યું છે. હવે જુઓ દોસ્તો, ઘણીવાર એવું થાય છે કે આપણને ઊંઘમાં ડરામણા સપના આવે છે, આપણી ઊંઘ ખરાબ થઈ જાય છે, ઘણીવાર રાતોની ઊંઘ ઉડી જાય છે, તૂટી જાય છે, બેચેની આપણા મનમાં ઘર બનાવી લે છે અને અજાણ્યો ભય, અજાણ્યો ડર આપણને સતાવવા લાગે છે. દબાણ જેવા સપના આપણને આવવા લાગે છે, જેમ કે કોઈ ઊર્જા આપણને દબાવી રહી છે, આત્મિક પ્રાણીઓ જેવા દ્રશ્યો અનુભવવા લાગે છે, તો તેને સ્વપ્નદોષ કહેવામાં આવ્યો છે. અને આ દોષ કયા કારણથી ઉત્પન્ન થાય છે?
દ્વાર દોષના કારણે. દ્વાર દોષ કયા કારણથી ઉત્પન્ન થાય છે? કે દ્વાર પર લાગેલી એવી વસ્તુઓ જે આપણે સકારાત્મક ઊર્જાને ખેંચવા માટે લગાવી હતી, પરંતુ એક સમય પછી તે ઊર્જા ખતમ થઈ જાય છે અને જે તે વસ્તુઓ શોષે છે તે વસ્તુઓ ખતમ થાય છે, તો પછી તે નકારાત્મક ઊર્જાઓ છોડવા લાગે છે.
એટલા માટે તમારા ઘરના મુખ્ય દ્વાર પર જો ફાટેલું જૂનું નજરદોષનું પૂતળું છે, સુકાયેલા લીંબુ મરચાં છે, જૂનું તોરણ દ્વાર છે, તો તરત ઘરથી દૂર કરી દેજો. હવે જુઓ દોસ્તો, આ હંમેશા ભૂતપ્રેત નથી હોતું. ઊર્જાનું અસંતુલન પણ આવી હલચલ પેદા કરે છે કે ઘરમાં અજીબ અજીબ અવાજો કે હલચલ અનુભવવી, દિવાલોમાં હળવો ખટખટાટ, દરવાજાનું આપોઆપ હળવું, કોઈના ચાલવાનો અવાજ અને વસ્તુઓનું હળવું ખસકવું. આને ગ્રહ ઊર્જાનું કંપન કહેવામાં આવ્યું છે અને બીમારીઓ પણ ઘરમાં વધવા લાગે છે. પુરાણો અનુસાર નજર પોટલી નકારાત્મક રોગ તત્વોને સક્રિય કરી દે છે. આનાથી ઘરમાં વારંવાર કોઈ વ્યક્તિ તાવનો શિકાર બને છે, કોઈ વ્યક્તિના માથામાં દુખાવો થાય છે, કોઈ માનસિક તણાવ, નબળાઈ, બ્લડ પ્રેશરનું વધવું, આ બધી ઘટનાઓ જોવા મળે છે. તો આ પ્રભાવ ધીમે ધીમે પરિવારની તંદુરસ્તી પર અસર પણ નાખે છે અને લોકોનું પૂજાપાઠ કરવામાં મન ઓછું લાગે છે, કારણ કે જ્યારે દ્વાર પર નકારાત્મકતા જામે છે તો ઘરની અંદર સકારાત્મકતા પ્રવેશ નથી કરી શકતી. આનાથી પૂજા કરવા પર પણ મન શાંત નથી થતું, દીપક બુઝાઈ જાય છે, અગરબત્તીની મહેક લાગતી જ નથી અને આરતીની ઊર્જા ટકી નથી શકતી. આને આરતી નિવારણ કહેવામાં આવ્યું છે. હવે દોસ્તો જુઓ, જ્યારે આ વસ્તુઓ આપણા ઘરમાં વધવા લાગે છે તો પછી ઘરમાં જે પણ છોડ આપણે લગાવીએ છીએ તે પીળા પડી જાય છે. અચાનક છોડ સુકાવા લાગે છે. ન તો ફૂલ જોવા મળે છે, ન પાંદડા જોવા મળે છે, માત્ર મૂળ રહી જાય છે, તે પણ સૂકા. તો પ્રકૃતિનું ઊર્જા સંતુલન ખૂબ સંવેદનશીલ હોય છે. આ વસ્તુઓથી પ્રકૃતિના ઊર્જા સંતુલન પર ખૂબ પ્રભાવ પડે છે. અને જુઓ, ઘણા ઘરોમાં જોવામાં આવ્યું છે કે જેમ જ નજરનું પૂતળું લાંબા સમય સુધી જર્જર અવસ્થામાં રહે છે
તો પરિવારના સંબંધોમાં મનની દૂરી આવવા લાગે છે. લોકો એકબીજાથી ઓછી વાત કરે છે, મનમાં ફરિયાદો જન્મ લે છે, પ્રેમની ભાવના ઓછી થાય છે અને આ ભાવનાત્મક ક્ષય કહેવાય છે. અને ઘરમાં અચાનક દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ પણ થાય છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જર્જર નજર પૂતળું દોષ ચક્ર બનાવે છે. આનાથી ઘરમાં અચાનક નુકસાન થવું, મોટા ખર્ચા, નોકરીમાં સમસ્યા, વિવાદ કે કોર્ટ કચેરી જેવી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ જોવા મળે છે અને ઘરમાં માનસિક તણાવ અને બેચેની વધે છે. તો જુઓ દોસ્તો, નજરનું પૂતળું ત્યારે જ ફાયદાકારક હોય છે જ્યારે તે નવું અને સક્રિય હોય. જેમ જ તે જૂનું થઈ જાય છે, ધૂળથી ભરાયેલું થઈ જાય છે, કાળું થઈ જાય છે, જર્જર થઈ જાય છે, તો તે નજર શક્તિને શોષવાનું બંધ કરી દે છે અને ઘરમાં તે જ શક્તિનો પ્રસાર શરૂ કરી દે છે, જેનાથી ઘરમાં ઝઘડા, બીમારી, તણાવ, આર્થિક અવરોધ, નકારાત્મકતા બધું વધવા લાગે છે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે નજર દોષ પૂતળાને સમય સમય પર બદલો. જર્જર પૂતળું ઉલટી અસર કરી દે છે. તો દોસ્તો, અમે આ વિડીયોમાં તમને જે જાણકારી આપી છે, આશા કરું છું કે તે જાણકારી તમને ખૂબ પસંદ આવી હશે. તો તમે પણ તમારા ઘરના મુખ્ય દ્વાર પરથી તરત આ બે વસ્તુઓ સૌથી પહેલાં હટાવી દેજો. પહેલી તો છે સુકાયેલા લીંબુ મરચાં અને બીજી છે તે નજરદોષનું પૂતળું જે તમે ઘણા મહિનાઓ પહેલાં લગાવ્યું હતું ઘરની સુરક્ષા માટે, રક્ષા કવચ માટે, જે હવે રક્ષા કવચની જગ્યાએ ભક્ષ બની ગયો છે. કારણ કે જુઓ, આ વસ્તુઓ નકારાત્મક ઉર્જાને ખૂબ જ જલ્દી પોતાની તરફ ખેંચે છે. સૂકા લીંબુ મરચાં જેટલા જલ્દી બની શકે તમારા ઘરના મુખ્ય દ્વાર પરથી હટાવીને નવા લીંબુ મરચાં શનિવારના દિવસે તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર જરૂર લગાવો અને નકારાત્મક ઉર્જાને તમારા ઘરથી બહાર કરવાની કોશિશ કરો.
નજર દોષનું પૂતળું પણ તમારી શનિવારના દિવસે તમારા ઘરના મુખ્ય દ્વાર પર નવો જરૂર લગાવી દેવાનો છે. તો દોસ્તો, હવે હું આશા કરું છું કે આ વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે હમણાં જ જોડાઈ જજો. મળીએ છીએ તમારી સાથે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.